ખેલ ખેલો રે, ખેલ ખેલો રે ભવાની માં, જય જય ઉમિયામાં. ખેલ ખેલો રે, ખેલ ખેલો રે ઉમિયામાં, જય જય ઉમિયામાં. ખેલ ખેલો રે, ખેલ ખેલો રે ઉમિયામાં, જય જય ઉમિયામાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, તમારા ફેમિલી બાળકો સાથે ખાસ ને ખાસ ને ખાસ સાંભળજો, એ મારી નમ્ર વિનંતી છે. તમે ક્યાંય જતા નહીં, હું આવું છું તમારી સામે, તમારી સામે છું, ક્યાંય જતા નહીં. આપણે 25મો અધ્યાય આવ્યા છીએ, ચોથો ભાગ આવ્યા છીએ 25મા અધ્યાયનો. પેલા ગણપતિ દાદાને યાદ કરશું, ગજાનન દાદાને. હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત તમે અમારા શિવપુરાણમાં હાજર રહેજો, દુખિયાના દુઃખ દૂર કરજો. અમુક ગરીબાઈ છે એ લોકોને પથારીમાંથી ઊભા કરી દેજો, બિચારા ક્યાંય ના નથી હોતા, જે તકલીફમાં હોય છે એ લોકો સાંભળે તો એના આત્માને શાંતિ આપજો અને પથારીમાંથી ઊભા થઈ જાય એવી મારી તમને નમ્ર વિનંતી છે. ગણપતિ દાદાને અમારા વિઘ્ન દૂર કરજો અને આખો પરિવાર તમે અમારા શિવપુરાણમાં હાજર રહેજો. આપણે ત્રિકાળ સંધ્યાને એક કરી લેશું. આ છે સુધી ઉઠતા વખતેનો શ્લોક પ્રાતકાળનો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યાં પાદસ્પર્શસ્વમસ્વમે. વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ, કંસચારુણમર્દનમ. આપણે આવ્યા છીએ 25મો અધ્યાય, શિવ મહાપુરાણ. એના લેખક છે, કદાચ હું લખતા ભૂલી જાઉં, મહર્ષિ વેદવ્યાસ. અને 25મો અધ્યાય છે, એનું નામ છે રુદ્રાક્ષનો મહિમા. જો એનું સ્થળ જ કેવું સરસ છે, રુદ્રાક્ષનો મહિમા. જો આપણને ખબર નથી કે રુદ્રાક્ષનો આટલો મહિમા છે એમ, આપણે વાંચીએ ત્યારે આપણને ખબર પડી કે આ રુદ્રાક્ષનો આટલો મહિમા છે. હવે આઠ મુખવાળો રુદ્રાક્ષ, આઠ મુખવાળો રુદ્રાક્ષ વસુઓની મૂર્તિ તથા ભૈરવની મૂર્તિ છે. વસુઓની મૂર્તિ તથા ભૈરવની મૂર્તિ છે. તેને ધારણ કરવાથી સંપૂર્ણ આયુષ્ય ભોગવી મરણ પછી માણસ શિવ સ્વરૂપ થાય છે. મરણ પછી માણસ શિવના શરણે જાય છે. કેવું સરસ સમજાવે છે જો. નવ મુખવાળો રુદ્રાક્ષ ભૈરવ રૂપ તથા કપિલ મુનિ રૂપ કહેવાય છે. ભૈરવ રૂપ તથા કપિલ મુનિ રૂપ કહેવાય છે. તેની અધિષ્ઠાત્રી દેવી નવ રૂપ ધારણ કરનારી મહેશ્વરી દુર્ગા છે. તેની નવ રૂપ ધારણ કરનારી દેવી નવદુર્ગા છે. તે રુદ્રાક્ષને ભક્તિમાં તત્પર થઈ ડાબા હાથમાં ધારણ કરવો. તે રુદ્રાક્ષને ભક્તિમય બની અને ડાબા હાથમાં ધારણ કરવો. તેથી મારી પેઠે સર્વનો ઈશ્વર થાય છે. તેથી સર્વનો ઈશ્વર મારી પેઠે સર્વનો ઈશ્વર થાય છે તે જ નક્કી છે, તેમાં સંશય નથી. હે મહેશ્વરી, 10 મુખવાળો સાક્ષાત વિષ્ણુનો સ્વરૂપ છે. 10 મુખવાળો સાક્ષાત વિષ્ણુનો સ્વરૂપ છે. એટલે જે 10 મુખીવાળો મુખ રુદ્રાક્ષ છે એમાં વિષ્ણુ ભગવાનનો વાસ છે. તેને ધારણ કરવાથી હે દેવેશ્વરી સર્વ કામનાઓને પામે છે. તે રુદ્રાક્ષનો પારો ધારણ કરવાથી સર્વ કામનાઓને પામે છે. હે પરમેશ્વરી, જે 11 મુખવાળો રુદ્રાક્ષ, જે 11 મુખવાળો રુદ્રાક્ષ છે તે રુદ્ર સ્વરૂપ છે. તેને ધારણ કરવાથી માણસ બધે જ વિજય મેળવનાર છે. જે 11 મુખવાળો રુદ્રાક્ષ જે ધારણ કરે છે તે બધેથી વિજય મેળવનાર છે. અને 12 મુખવાળો રુદ્રાક્ષને, 12 મુખવાળો રુદ્રાક્ષને કેસની અંદર ધારણ કરવો. 12 મુખવાળો રુદ્રાક્ષ કેસની અંદર ધારણ કરવો અને તેથી બારે સૂર્ય ત્યાં રહેલા થાય છે. તેથી બારે સૂર્ય ત્યાં રહેલા થાય છે. 13 મુખવાળો રુદ્રાક્ષ વિશ્વદેવનું સ્વરૂપ છે. 13 મુખવાળો રુદ્રાક્ષ 13 મુખવાળો રુદ્રાક્ષ વિશ્વદેવનું સ્વરૂપ છે. આખા વિશ્વના જે દેવ છે એનું સ્વરૂપ છે અને તેને ધારણ કરવાથી દરેક કામના મંગળ તથા સૌભાગ્યને તે મેળવે છે. દરેક કામના તથા સૌભાગ્યને તે મેળવે છે. જે રુદ્રાક્ષ 14 મુખવાળો હોય છે, જે રુદ્રાક્ષ 14 મુખવાળો હોય છે તે પરમ શિવ સ્વરૂપ છે. જે 14 મુખીવાળો રુદ્રાક્ષ આવે છે, જો આપણને ખબર નથી, આપણને તો એટલી ખબર હતી કે 1 મુખી, 5 મુખી ને 2 મુખી ને 4 મુખી રુદ્રાક્ષ આવે છે. આવા 5 મુખી, 10 મુખી ને 8 મુખી રુદ્રાક્ષ આવે છે એની આપણને ખબર નહોતી. આપણે જ્યારે આમાં બુકમાં વાંચ્યું ત્યારે આપણને ખબર પડી કે આવા 14 મુખીવાળા પણ રુદ્રાક્ષ આવે છે. જો જે રુદ્રાક્ષ 14 મુખીવાળો હોય છે તે પરમ શિવ સ્વરૂપ છે. એ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. શું કહેવા માંગે છે? સાક્ષાત એમાં શિવ મહાદેવનો વાસ છે એમ. તેને જે ભક્તિથી મસ્તક પર ધારણ કરે છે, તે ભક્તિથી મસ્તક પર ધારણ કરે છે તેના સર્વ પાપો નાશ પામે છે. તેના સર્વ પાપો નાશ પામે છે. જો પાછું બીજી વાર વાંચું છું, જો અમુક જે શબ્દ છે ને એ આપણે બીજી વાર વાંચીએ ને તો આપણે મગજમાં ઉતરે કે ના, આ આપણે કરવું જોઈએ એમ, તો આપણે પણ આમાંથી પાર પડી જાય એમ. જો પાછું બીજી વાર વાંચું, ભક્તિથી મસ્તક પર ધારણ કરે છે, ભક્તિથી મસ્તક પર ધારણ કરે છે તેના સર્વ પાપો નાશ થાય છે. એટલે ભાવ અને શ્રદ્ધાથી જે આપણે મસ્તક ઉપર ચડાવીએ છીએ એના બધા જ પાપો દૂર થાય છે, પાપોનો નાશ પામે છે. હે હિમાલયની પુત્રી, હે હિમાલયની પુત્રી, આ પ્રમાણે મુખના ભેદને લીધે રુદ્રાક્ષના ભેદો મેં તમને કહ્યા છે. આ પ્રમાણે હે હિમાલયની પુત્રી, આ રુદ્રાક્ષના પુત્રીના આ તમને પ્રમાણે મુખના ભેદને લીધે રુદ્રાક્ષના ભેદ તમને મેં કહ્યા છે. જો હવે તેના તેના મંત્રો અનુક્રમે તમે સાંભળો. જે જે રુદ્રાક્ષ છે તેના મંત્રો અનુક્રમે તમે સાંભળો. કેવું સરસ કે છે, એના બધા એના મહત્વ છે. જો 4 ઓમ નમઃ હિ નમઃ, ચોથું છે ઓમ નમઃ હિ નમઃ, પાંચમું છે ઓમ હિ નમઃ, છઠ્ઠું, ના પહેલેથી બોલું, સોરી મેં ચોથેથી લીધું છે, હું પહેલેથી કરું, 1થી 3 ભૂલી ગઈ. જો હવે તેના તેના મંત્રો અનુક્રમે તમે તેને સાંભળો.
હિ નમઃ. પેલું છે હિ નમઃ, બીજું છે ઓમ નમઃ, ત્રીજું છે ઓમ કલી નમઃ, ચોથું છે ઓમ હિ નમઃ, પાંચમું છે ઓમ હિ નમઃ, છઠ્ઠું છે ઓમ હિ નમઃ, સાતમું છે ઓમ હું નમઃ, આઠમું છે ઓમ હું નમઃ, નવમું છે ઓમ હિ હું નમઃ અને દસમું છે ઓમ હિ નમઃ, 11મું છે ઓમ હિ નમઃ, 12મું છે ઓમ કૌક્ષો નમઃ અને નમઃ, 13મું છે ઓમ હિ નમઃ અને 14મું છે ઓમ હિ નમઃ. આ મંત્રો ભક્તિના શ્રદ્ધાયુક્ત વસ્તુ સિદ્ધિ માટે છે. આ બધા છે શ્રદ્ધાના સિદ્ધિ માટેના છે બધા. જેટલા આપણે મંત્ર સમજાવ્યા ને પેલું બીજું એટલે જે આપણે ઓલા શું કહેવાય, તો તમારા મિત્રોને ખાસ ને ખાસ વચાવજો, તમારા બાળકોને ખાસ ને ખાસ વચાવજો. મારી નમ્ર વિનંતી છે, એથી તમે કરીને તમારા બાળકોને સારા વિચાર આવે, સારા સંસ્કાર મળે, એ તમને મારી નમ્ર વિનંતી છે. બધાને મારી નમ્ર વિનંતી છે કે તમે બીમાર હોય એ લોકોને તો ખાસ ને ખાસ વચાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. મારે બધાને કોટી કોટી નમસ્કાર. મારી ભૂલ થાય તો માફ કરજો અને વડીલોને તમે ખાસ આવડું ખેંચમાં ખાસ ને ખાસ વચાવજો એવી નમ્ર વિનંતી છે, નમ્ર વિનંતી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને ખાસ ખાસ વચાવજો.